જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામા, અંજન પુત્ર પવન સુતનામા, મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમત કે સંગી, પંચન મરણ બિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત બેસા, આત્ર પાત્ર પજા બિરાજે, કાંધે કૂટ લયો સાજે, સંકટ સોન કેસરી નંદન, જય રાત મહાજગવંદન, વિદ્યા બાત કભી ડાકુલ, રામ કાજ પતિ દેખો આકુલ, પ્રભુ સુન દેખો રસિયા, રામ લખન સીતા મન બસિયા, સૂક્ષ્મ રૂપ ધરી ગામા, વિકટ રૂપ ધર લંક જરામા, ભીમ રૂપ ધરી સુસહારે, રામચંદ્ર કે ગાજ સહારે, નાય જીવન લખન જ્યાય, શ્રી રઘુવીર હર્ષ લાય, રઘુપતિ કીની બહુત બડાય, કું કી મર સંભાય, સહસ્ત્ર તુમ રોજ સ્વારે, અસ્મૈ શ્રીપતિ કંઠ લગાવે, શંકા માર્ગ મીસા, નાર સાર સહિત પતિસા, ગુરુદેવ કો બાલ જહાં કભી કો કે સભે કહાતે, કુમો કુમાર સુખી કીરા, રામ દુલાય રાજપતિ કીરા, ઉમરો મંત્રણ ભીષણ મારા, લંકેશ્વર જી સબ જાળા, દુર્ગા હસ્તી જોજન કરમાનો, તીનો કાર્ય મધુર કરમાનો, રામ દુલાએ કુમલ કુવાએ, ભોદનાથ્યા ભીમ તે સારે, સબ સુખ રહે તુમારી શરણા, તુમ રક્ષકતા હો કો ડરના, આકે દેવ સંભારો આકે, તીનો લોક હાથ કે નાકે, દુર્ગમ માતલ સફલ ન્યાય, મહાવીર જબ નામ સુનાવે, તાસે લોક રે સુપીડા, જો દે હનુમત બલ પીડા, જય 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 હનુમાન ગુસાવે, વચન વચન જ્ઞાન જો પાવે, સફલ રામ તપસ્વી રાજા, ભીમ તે સાસ બલકુમ સાજા, ઓય મનોરથ જો કોઈ લાવે, સોઈ ઇનકી વન બલ પાવે, ચારો યુબર રામ તુમારા, એક શ્રીપતિ લખન જ્યારા, સાધુ સંત કે કમલ કુવાએ, અષ્ટમ શ્રીપતિ રામ દુલાએ, અષ્ટ સિદ્ધિ સો ભીમલે દાસા, રઘુપતિ જાનકી માતા, રામ રસાયણ કુમલે દાસા, સદા રહો રઘુપતિ કે દાસા.
તમારું ભજન સરસ. નિશ્રાએ હનુમાન ચાલીસા ગાય. જય સ્વામિનારાયણ નિશ્રા.
જય સ્વામિનારાયણ. મા ડોસીમાં, નાના નાના ડોસીમાં, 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 નાના નાના ડોસીમાં, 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 નાના નાના ડોસીમાં, ડોસીમાં, ડોસીમાં.
નાના નાના ડોશીમાં શું જમશે?
બટેકાનું શાક.
બોલો, ભીંડાનું નહીં?
નહીં.
કેમ?
બસ મને ગળે ન ઉતરી, ચવાય નહીં મારથી એટલે.
ચવાહે નહીં ભીંડાનું શાક? અરે સરસ બનાવશું કૂણા ભીંડાનું, આખી શીંગુનું તો.
તોય નહીં, બટેકાનું ખાય કા ગુવારનું ખાય.
બટેકાનું, ગુવારનું ને બટેકાનું બેસ ખાહો.
હા.
તો વાંધો નહીં, લ્યો ગુવાર બટેકા બનાવીશું.
ડોસીમાં, ડોસીમાં, નાના નાના ડોસીમાં ડોસીમાં.
બીજું કાંઈ ભાવ છે? સુખડી બુખડી?
એક સફરજન ખાઈ લઈ.
સફરજન ખાવો?
ડોસીમાં ડોસીમાં.
શીરો શીરો ખાવો છે?
ના ના, હા.
શીરો ભાવશે?
હા.
તો શીરો બનાવીશું, બીજું હું.
અને લાપસી ખાઈ.
લાપસી ખાવો?
ડોસીમાં ડોસીમાં.
ડોશીમાં તો હારું હારું માગે છે.
ના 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 ના, ડોસીમાં ડોસીમાં.
હે, લાપસી ખાઈને પછી કઢી પીહો કે દાળ પીહો?
કઢીને પી, સોડા પી.
સોડા
ડોસીમાં ડોસીમાં.
સોડા પીહો?
અને લીંબુ પાણી પી.
લીંબુ પાણી પીહો? ખાંડ વાળું કે મીઠા વાળું?
ડોસીમાં. ખાંડ વાળું.
ખાંડ વાળું.
એ નાના નાના ડોસીમાં ડોસીમાં ડોસીમાં. નાના નાના ડોસીમાં ડોસીમાં ડોસીમાં.
તમે આ ટ્રેક્ટર પડ્યા છે, ટ્રેક્ટરમાં બેસો કે ગાડીમાં કે ટુ વ્હીલમાં કે ફોર વ્હીલમાં?
નાના નાના. ટ્રેનમાં બેસી જાય કે પ્લેનમાં બેસી જાય?
આ લે લે,
ડોસીમાં ડોસીમાં.
પ્લેનમાં કા ટ્રેનમાં? ગાડીમાં નહીં બેહો?
ના ના.
ટુ વ્હીલમાં નહીં બેહો કે ફોર વ્હીલમાં નહીં બેહો?
ટુ વ્હીલ તો પડી જાય એઠી.
પડી જાહો ટુ વ્હીલમાંથી તો પછી ફોર.
હું તો પ્લેનમાં બેહી મજા આવશે ઉડવાની.
એવું છે?
ડોસીમાં ડોસીમાં. નાના નાના ડોસીમાં ડોસીમાં ડોસીમાં. નાના નાના ડોસીમાં.
હવે પોરો ખાવો છે ને?
એ નહીં નહીં બાપા, હું લાકડી લઈને આવી છું.
થાકી ગયા છો? પોરો ખાવો છે ને?
એ ના, હું લાકડી લઈને આવી છું, હાઈલાસ કરી.
હાલાસ કરશો?
હા.
પોરો ખાઈ લો થોડોક, ખુરશીમાં બેસી જાવ, થાકી ગયા હશો.
માર ખુશી નથી બેહવું.
તો
ઘોડીએ બેહવું છે.
ઘોડિયા બેહવું છે?
પછી મને કોઈ હિસકાવજો.
<laughs> ઘોડિયા બેહીને હિસકાવાના?
હા.
એ તો નાનું બાબુ આપણે કલી કેવી,
બંસરી.
હા, બંસરીને હિસકાવાની હોય. બંસરીને હિસકાવાની હોય ને?
નહીં, મને હિસકાવજો કોક.
તો એવું છે? સારું, તો હું જય સ્વામી.
કાં તો પ્લેનમાં જાઓ ને ત્યાં મને હિસકો નાખ દીશો.
એવું કરશું. હાલો, <laughs> જય સ્વામી નારાયણ.
જય સ્વામિનારાયણ.
મિશ્રા
ડોશીમાં તૈસા છાશ પાણી પીવે છે,
બહુ તરસ્યા થયા લાગે છે, બહુ વાયલા ને લાકડી લઈ
એટલે જ મેં કીધું તું પ્લેનમાં બેસી જાવ.
એટલે પ્લેનમાં બેહું હતું એમ ને, તારે હાલવું ન પડે એટલે. હમ.
કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
ચલો ચાલ્યો જવાનો એકલો રે, સાથે આવશે પુણ્ય ને પાપ. હંસલો ચાલ્યો જવાનો એકલો રે, જેટલો ભજનમાં વખત વિતાવ્યો રે, એટલો સોપડે જમા થાય. હંસલો ચાલ્યો જવાનો એકલો રે, સગા બાલા મળ્યા તને સ્વાર્થ ના રે, બારમે દાડે લાડવા ખાય. હંસલો ચાલ્યો જવાનો એકલો રે, માસ સમાસ રે વિતાવ્યા રે, વ્યસની મિલકત પૂરી થાય. હંસલો ચાલ્યો જવાનો એકલો રે, ભક્તો પાલગ બન્યા છે તારા પ્રેમ મારે, પાલગપણામાં ગુણ લગાય. હંસલો ચાલ્યો જવાનો એકલો રે. જય સ્વામિનારાયણ.
જય શ્રી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું. આ શરીરમાં જીવ છે એ હાલ્યો જવાનો છે, પાપ પુણ્ય ભેગા આવશે. એટલે મિત્રો, મનુષ્યના અવતારમાં જ આ બધું પાપ પુણ્ય જે કાંઈ થાય છે, પણ પુણ્યનું ભાતું બાંધી લ્યો તો આ જન્મ મરણના ફેરા ટળી જાય. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું મારા ભાઈએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. લાઈક કરો, શેર કરો, મારા દાદાની ચેનલને સબસ્ક્રાઇબ કરો.